સુરતના Pandesara વિસ્તારમાં જમીન અને પ્લોટિંગના મામલે અસામાજિક તત્વોનો ભારે આતંક જોવા મળી રહ્યો છે. Pandesara ના મુક્તિનગર સ્થિત બે જૂથ વચ્ચે જમીન પર કબજો જમાવવા બાબતે હિંસક અથડામણ થઈ, જે સીસીટીવીમાં કેદ થઈ છે. ત્યારે આ મામલે Pandesara પોલીસે બે જૂથો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
આ ઘટના છે સુરતના Pandesara સ્થિત મુક્તિનગર ખાતે આવેલા દેવકી નંદન શાળા પાસેની, જ્યાં ગુરુવારના રોજ ત્રણ જેટલા શખ્સો મોટરસાયકલ પર આવે છે અને અન્ય યુવકો પર હુમલો કરીને ફરાર થઈ જાય છે. મોટરસાયકલ પર આવેલા ત્રણ શખ્સ પૈકીનો બ્લુ શર્ટ પહેરેલ શખ્સના હાથમાં કપડામાં વીંટાળેલી તલવાર જેવું તીક્ષ્ણ હથિયાર દેખાઈ આવે છે. આ શખ્સ હથિયાર લઈ અન્ય યુવકને મારવા માટે જાય છે. હુમલો કરી હુમલાખોર અન્ય સાથીદારો સાથે ફરાર થતો સીસીટીવીમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. જ્યારે ઘવાયેલ યુવક ગલીમાંથી બહાર આવી લોહીથી લથબથ હાલતમાં જમીન પર પડ્યો જોઈ શકાય છે. આ લોહિયાળ ધીંગાણું જમીનના કબજા માટે થયું છે. આ સમગ્ર ઘટના બાદ લોકોનું ટોળું જમા થાય છે અને ત્યારબાદ Pandesara પોલીસની પીસીઆર વાન સ્થળ પર પહોંચે છે. ત્યારે આ મામલે પોલીસે ગુનો નોંધ્યો છે, પરંતુ આ રીતની ઘટનાથી Pandesara વિસ્તારમાં પોલીસની ધાક ઓછી હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. કેમેરામેન પ્રશાંત ધીવરે સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV.